નમસ્કાર મિત્રો, જય હિન્દ. ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા WhatsApp ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જ્યાંથી તમને આપણા વિડીયોની પીડીએફ પણ મળી જશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે અગાઉ મળેલ સમાચાર મુજબ રાજ્યની શાળાઓમાં 8થી 10 હજાર જેટલા કાયમી શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. આ શિક્ષકોની જગ્યાઓ ભરવા માટે જે ભરતી પ્રક્રિયાના તબક્કા મુજબ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવેલી છે. તે ઉપરાંત ફેબ્રુઆરીમાં જ આ ભરતીની જાહેરાત આવી શકે છે, એટલે કે અગાઉ જાહેર કરાયેલી અને બાકી રહેલી 2750 શિક્ષકોની જગ્યાની જાહેરાત ફેબ્રુઆરીમાં અથવા તો માર્ચમાં આવી શકે છે. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, જો વાત કરવામાં આવે તો આ પરિપત્ર જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કચેરી, પંચમહાલ, ગોધરા દ્વારા 2 ફેબ્રુઆરીના રોજ જાહેર કરેલો છે. એટલે કે આ તાત્કાલિક આ પરિપત્ર મુજબ જગ્યાઓ મગાવવામાં આવેલી છે. પ્રતિશ્રી આચાર્ય, સરકારી, બિન સરકારી, ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ. વિષય: તારીખ 1 ફેબ્રુઆરીની સ્થિતિએ ખાલી જગ્યાની માહિતી આપવા બાબત. તે ઉપરાંત જો મુખ્ય મુદ્દાની વાત કરવામાં આવે તો ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે આરએસક્યુ નંબર 525 અંતર્ગત કમિશનર શ્રી શાળાઓની કચેરી ગાંધીનગરના દિન 1માં તારીખ 1/2/2024ની સ્થિતિએ ખાલી જગ્યાની માહિતી કેટેગરી વાઇઝ આપવાની હોવાથી જિલ્લાની સરકારી અને બિન સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓ દ્વારા સામેલ પત્રક મુજબ તેમજ રોસ્ટર રજિસ્ટર સાથે રજૂ કરવા નીચે જણાવેલ સમય અને સ્થળે કેમ્પમાં હાજર રહેવાનું રહેશે. એટલે કે 3 ફેબ્રુઆરીના રોજ તમામ શિક્ષકોએ જે શિક્ષકોની ખાલી જગ્યાઓ છે તેની માહિતી આપવા અહીં હાજર રહેવાનું રહેશે. મિત્રો, અહીં શિક્ષકોની ખાલી જગ્યા દર્શાવતું પત્રકનો નમૂનો અહીં દર્શાવેલો છે, જેમ કે ખાલી જગ્યાની કેટેગરી, એટલે કે કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ ખાલી છે. તે ઉપરાંત રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત થયેલ છે, ઠરાવ મુજબ જૂના શિક્ષણ કે શિક્ષણ સહાયક છે. તે ઉપરાંત જ્ઞાન સહાયક હાજર થયેલ છે કે કેમ, એટલે કે જો જ્ઞાન સહાયક હાજર થયેલ છે કે નથી તે પ્રમાણે શિક્ષકોની જગ્યા કેટલી ખાલી છે તેની ગણતરી કરવામાં આવશે. તે ઉપરાંત અહીં ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટેનું પણ ખાલી જગ્યાનું પત્રક અહીં જોઈ શકો છો. તો મિત્રો, આ વિડીયોની પીડીએફ મેળવવા માટે તમે આપણા WhatsApp ગ્રુપમાં જોડાઈ શકો છો. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.